દીકરો કુળનો દીપક. આપણે ત્યાં કહેવાય છે કે દીકરો આખાય કુળને તારે, પરંતુ ક્રાઇમની સ્ટોરીમાં આજે એવા કળિયુગી દીકરા વિશે વાત કરીશું કે જેણે કુળ તારવાની વાત તો છોડો, પરંતુ પોતાના પરિવારના દરેક સદસ્યોને રહેસી નાખ્યા. ક્રાઇમની આ સ્ટોરી સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, તમારા પગ નીચેથી જમીન ખસી જશે. શું છે સમગ્ર કહાની તે જાણો આજની crime સ્ટોરીમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
રાજસ્થાનમાં Triple Murder થી સનસની, કળિયુગી પુત્રએ પરિવાર પર વર્તાવ્યો કહેર. સનકી પુત્રએ પરિવારને જ રહેસી નાખ્યો. રાજસ્થાનના નાગોરથી હચમચાવનારી ઘટના સામે આવી, જેમાં સનકી કળિયુગી પુત્ર પર એ હદે ખૂન સવાર થયું કે તેણે પોતાના માતા પિતા અને બહેનની બેરહેમીથી હત્યા કરી નાખી. ઘટના શનિવાર રાત્રે નાગોર જિલ્લાના પાદુકલાની છે, જ્યાં 20 વર્ષીય ઘાતકી દીકરાએ પોતાના માતા પિતા અને બહેન પર કુહાડીથી હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધા. અહીં હત્યારો પુત્ર પોતે સરેન્ડર કરવા પહોંચી ગયો અને ગુનો કબૂલી લીધો. એટલું જ નહીં, પોલીસે જ્યારે આરોપી મોહિતના મોબાઈલની હિસ્ટ્રી ચેક કરી તો તેઓ ચોંકી ગયા. આરોપીએ હત્યા બાદ પોતાના મોબાઈલમાં આપઘાત કરવાના રસ્તાઓ શોધી કાઢ્યા હતા. તેણે ઘરના ત્રણેય સદસ્યોનું કાસળ કાઢ્યા બાદ ઘરે બનાવેલી ટાંકીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તે સફળ ના થયો. આરોપી મોહિતના મોબાઈલમાંથી આપઘાતની પદ્ધતિઓની હિસ્ટ્રી પણ મળી આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો હત્યારા મોહિતે પહેલા રૂમમાં સૂતેલા માતા અને દિવ્યાંગ બહેન પર કુહાડી વડે હુમલો કરી તેની હત્યા કરી. પત્ની અને દીકરીની ચીસો સાંભળતા જ અલગ રૂમમાં સૂતેલા હત્યારાના પિતા દિલીપસિંહ જાગી ગયા. દિલીપસિંહ કંઈ પણ કરે તે પહેલા જ હત્યારા મોહિતે કુહાડીથી પિતા પર હુમલો કર્યો. પિતા બચવા માટે સીડી તરફ દોડ્યા, પરંતુ મોહિતના ઉગ્ર હુમલા સામે હારી ગયા અને નીચે પડી ગયા. કુહાડીના ઘા એટલા ઘાતકી હતા કે હત્યાથી લોહીના છાંટા દિવાલો પર 10-12 ફૂટ સુધી ઉડ્યા હતા. ઘરના ત્રણેય સભ્યોની હત્યા બાદ આરોપી મોહિત મૃતદેહ પાસે જ બેસી ગયો. આ પછી હત્યારા પુત્રએ આખી રાત ગૂગલ પર આપઘાત કરવાના રસ્તાઓ શોધ્યા. આખરે સવારે ઘરની પાણીની ટાંકીમાં તે કૂદી ગયો, પરંતુ બચી ગયો અને પાણીથી બહાર આવ્યો.
સવાર પડતા જ જ્યારે દૂધવાળો આવ્યો તો હત્યારા મોહિતે કહ્યું, પરિવારના સભ્યો બહાર છે, માટે દૂધ નથી લેવાનું. ત્યારબાદ કળિયુગી પુત્ર ઘરેથી બિસ્કિટ ખાઈને પાદુકલા police station પર પહોંચ્યો અને સરેન્ડર કર્યું. પોલીસ તપાસ મુજબ મૃતક દિલીપસિંહ જ્વેલર્સની દુકાન ચલાવતા હતા અને આરોપી મોહિત કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, તે પણ દુકાને બેસતો. જ્યારે પોલીસે મોહિતની પૂછપરછ કરી તો ખબર પડી કે તેણે એક મહિના પહેલા પણ તેના પિતા દિલીપસિંહની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ તે નિષ્ફળ ગયો. તેણે પ્લાનિંગ કેવી રીતે કર્યું અને તે શા માટે હત્યા કરવા માંગતો હતો તે પોલીસની વધુ તપાસમાં જ બહાર આવી શકે. આ આખી ઘટનામાં સૌથી મહત્વનો પ્રશ્ન છે કે આખરે કયા કારણસર મોહિતે પોતાના જ પરિવારની હત્યા કરી? તો મોહિતના આસપાસના લોકોનું કહેવું છે કે આરોપી મોહિત છે તે સાયકો પ્રકારનો છે, તે આખો દિવસ મોબાઈલમાં વ્યસ્ત રહેતો, તેના કોઈ મિત્રો પણ નહોતા અને લોકો સાથે કંઈ ખાસ વાત પણ નહોતો કરતો. જ્યારે પણ લોકો તેને જોતા ત્યારે તે હંમેશા પોતાના મોબાઈલમાં ગેમ રમતો જોવા મળતો. કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે મોહિત મોબાઈલમાં ભારતમાં પ્રતિબંધિત ગેમ્સ પણ રમતો હતો, જેમાં ખેલાડીઓને અલગ અલગ જોખમી ટાસ્ક આપવામાં આવે છે તે પ્રકારની ગેમ્સ. અને હાલ આખાય પરિવારની હત્યાથી શંકા એવી પણ થાય છે કે શું આરોપી મોહિતને ઓનલાઈન ગેમમાં કોઈ લાઈવ murder ટાસ્ક મળ્યો હતો કે શું, કે પછી તેને આત્મહત્યાનો ટાસ્ક મળ્યો હતો? હાલ તો પોલીસ આ સમગ્ર મુદ્દે તપાસ કરી રહી છે, પરંતુ પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે આરોપી માનસિક રીતે અસ્થિર છે.
पिता, माता और उसकी बहन को उन्हीं के पुत्र ने हत्या कर दी और हत्या करके ये स्वयं थाने आया और थाने आके अपने जुर्म कबूल किया। तो इसके मोबाइल को भी हमने चेक किया, उस मोबाइल में भी कुछ सर्चेज हैं गूगल सर्च, उसके अंदर ये आया कि खुद सुसाइडल कैसे अटेम्प्ट करते हैं, क्या होते हैं, उसकी भी है। उससे ये लगता है कि भाई इसने सुसाइड करने की प्रयास की है, साथ में परिवार को भी ख़त्म करके, ताकि जो इसके साथ में जो घटना चल रही थी उसको मन में उसका पूरा खात्मा हो जाए।
પોલીસ દ્વારા હાલ આરોપીની પૂછપરછ ચાલી રહી છે, પરંતુ નાગૌરમાં સૌ કોઈ હતપ્રત છે, જ્યારે કે આ ખોફનાક ઘટનાને અંજામ આપ્યા બાદ પણ આરોપી કળિયુગી પુત્રના ચહેરા પર કોઈ પણ પ્રકારનો પસ્તાવો નજરે નથી પડી રહ્યો.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ અમારી ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી સાવધાન રહો, સતર્ક રહો.